નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 6 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારનો. મિત્રો, ગઈકાલે તો આપણે આવી નહોતા શક્યા અને આપણે લાઈવ વિડીયો નહોતા બનાવી શક્યા. આજે ફરી પાછા લાઈવ વિડીયો બનાવીએ છીએ. ગઈકાલે હોસ્પિટલનું થોડું કામ હતું, એની હિસાબે આવી નથી શક્યા મિત્રો. અને આપણે હાથમાં થોડું નાનું એવું ફ્રેક્ચર આવ્યું છે મિત્રો, એટલે વિડીયો થોડોક અડાવરો બને તો મિત્રો ચલાવી લેજો મિત્રો થોડાક દી. મિત્રો, ફરી પાછો આપણો હાથ વ્યવસ્થિત થઈ જાય એટલે આપણે પાછા ફર્સ્ટ વ્યવસ્થિત વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈએ. અને અત્યારે આજની આવક વિશેની વાત કરીને મિત્રો, અંદાજિત લગભગ 45 જેવા પાલ જોવા મળી રહ્યા છે મિત્રો, અને હજી પાલની આવકો ચાલુ જ છે મિત્રો. અને ભારીમાં આવત વાત કરીએ તો ભારીનું 2 4 નંબરનું છાપરું ફૂલ થઈ ગયું છે અને બહારની સાઈડ ઉતરવા માંડી છે તેટલી ભારીની પણ ભારીની અંદાજિત 2000ની ભારીની આવક ગણવાની મિત્રો. અને તમે જોઈ શકો આજે પેલા પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થયું હોય તો ચાલો પાલમાં જશી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
1 રૂપિયો, 6 રૂપિયા.
એમાં કાંઈ નો ઘટે ગોપાલ. સારું વિનુભાઈ.
એક રોનકમાં 1500 છમાં.
1506 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલના 1506 રૂપિયાનો ભાવ છે અને એક નંબર ક્વોલિટી છે મિત્રો, 1506 રૂપિયામાં વેચાણ.
81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 15 ને 16 માં લઈ રોનકમાં.
15 16. 1516 રૂપિયાનો ભાવ છે. 1516 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ કપાસ સારી ક્વોલિટીનો છે, સૂકો એકદમ માલ છે. 1500.
સરદાર. 60, 71, 76, 81, 86, 91, 14 91 લાખ રામામાં.
1491 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1491 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ 1491 રૂપિયામાં વેચાણો છે આ માલ, 1491.
31, 41, 51, 56, 61, 60,
1466 રૂપિયાનો ભાવ છે. 1466, 1466 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1466 રૂપિયાનો ભાવ.
86, 91, 96, 15 1, 6, 11, 16, 15 ને 16 માં લઈ રામામાં.
1516 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1516 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ સારો અને સૂકો ક્વોલિટી માલ છે, 1516 રૂપિયામાં વેચાણો છે.
6, 11, 16, 21, 26, 31, 36, 14 ને 36.
1436 રૂપિયાનો ભાવ છે, જે આ માલના 1436 રૂપિયામાં વેચાણો છે. 1436 વાળો ભાવ થયો છે આનો, 1436.
26. 1326 લઈ એમ જેમાં.
1326 રૂપિયાનો ભાવ છે. 1326 રૂપિયાનો ભાવ છે. ખેડૂભાઈ છે. કયું ગામ ભાઈ?
લાકુડા.
45, 41, 51, 56, 61, 60, 71. 1371માં લઈ રામબાબા.
1371 રૂપિયાનો ભાવ છે. આ માલના 1371 રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો, માલ મીડિયમ ક્વોલિટીનો માલ છે. 1371 રૂપિયામાં વેચાણો.